જય સિયારામ, જય સનાતન, જય હિન્દ. शहादत का नशा सबके लहू में नहीं होता, ये नजराना साहिब ईमान देते हैं। वतन से प्यार करने का दावा तो सब करते हैं, लेकिन वतन से प्यार करने वाला वतन पर जान देते हैं। એવા તે અમારા મરદા મરદ વીર શહીદ દેવાભાઈ. આજ 15મી ઓગસ્ટ અને મારે નીકળવાનું થયું એટલે ઘડીક ઊભો રહેતો જાવ કીધું દેવાભાઈના. આ દેવાભાઈની મૂર્તિ અનાવરણ થઈ પૂજ્ય ભાઈ મનસુખભાઈ માંડવિયા દ્વારા, ત્યારે પણ હું અહીંયા હતો અને દેવાભાઈની પાછળ જ્યારે શ્રીમદ ભાગવત સપ્તાહ થઈ એનો સાક્ષી પણ હું હતો. પણ દેવાભાઈને આજ 15મી ઓગસ્ટ નિમિત્તે કાંઈક જો વીરાંજલિના બે પુષ્પ દેવા હોય તો મણિભાઈ કપૂરિયાની એક કવિતાથી હું દઈશ. મણિભાઈ કપૂરિયાની એક કવિતા છે ઝાપો કરી, કે ઝાપા નામની કવિતામાં કવિ છે એ કવિની કવિતાની ખોજ માટે નીકળે છે. એટલે એક ઝાપો કહે છે, કવિરાજ કવિતા જોતી છે? તો કે હા. તો કે અહીંયા અમારા ગામમાં તમને કવિતા નહીં મળે, ખંડેર ગામ છે, અહીંયા કવિતા તમને પાણામાં નહીં જડે, કોક માણામાં જડશે. અને મણિભાઈ કપૂરિયાની કવિતાનો એક બંધ તમને કહી દઉં કે ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો, અને ઊભા ઊભા મારી આંખથી જોયા મેં પુણ્ય પાપો. એમાં એક કડી લખે છે મણિભાઈ કે સુરવીરો ના સબ મેં દીઠા, ઈ કરે મોતને મીઠા રે, પણ પારકી પીડાએ પ્રાણ દેનારા. આવા શહીદો માટે છે કે પારકી પીડાએ પ્રાણ દેનારા એને અંજની આપો રે, ગામને પાદર રાત દી ઊભો હું જીવતો જાપો રે. આવા મર્દો, આવા સુરવીરોથી જાપો કે હું ધબકું છું. એટલે આજ મેં દેવાભાઈની મૂર્તિના દર્શન કર્યા અને ખૂબ આનંદ થયો, કારણ કે આ કોઈ પાણામાં નથી, આ માણસે માણસમાં છે વિસ્તારના. સાહેબ, જય હિન્દ, જય ભારત.